આપણે આ તુંબળી લીધી છે તો આપણે તુંબડીનું શાક બનાવવાનું છે તો તુંબડીનું શાક બનાવવા માટે આપણે એને પહેલાં તો કટિંગ કરી લઈશું આપણે એને કટિંગ કરી એકદમ મસ્ત છે ને આપણે આની સાલ ઉતારવાની છે સાલ ઉતારીને સરસ તેલ નાખ્યું છે તો આપણે એને કાપી લઈશું એકદમ કૂણીને સરસ આપણે આવી રીતના નાન નાની કટિંગ કરી નાખીશું આપણે કટિંગ સરસ થઈ ગઈ છે એકદમ મસ્ત કટિંગ નાન નાના છે તો આપણે આને ધોઈ લઈશું આપણે એનો વગાર કરવા આપણે એના અંદર બે પાવડા તેલ એડ કરી આપણે ગેસને સાફ કરી એક ચમચી આપણે લસણવાળું મરચું કર્યું છે તો આપણે એને થોડુંક પાણી નાખીને આપણે એને પાણી નાખીને એનું ગ્રેવી કરી નાખીશું આપણે જીરું નાખીશું પછી આપણે એની અંદર બે હૂકા લાલ મરચાં નાખીશું આપણે એની અંદર તમામ પત્ર નાખવાનું છે આપણે એની અંદર લીલા મરસા નાખીશું આપણે એક ડુંગળીની કટિંગ કરીશું તો આપણે હિંગ નાખીશું હળદર નાખી અન ધાણા જોઈએ આપણે આ લાલ મરસાની પેસ્ટ લસણ વાળી છે આપણે એની અંદર કરી નાખી છે તો આપણે એડ કરીશું લાલ મરસાનો વાટકો છે અને તરત આપણે એની અંદર અડધી વાટકી પાણી એડ કરવાની છે આપણે સ્વાદ પ્રમાણે મીઠું આપણે થોડીક ખાંડ એડ કરીશું ચાણું આપણે બંધ કરી આપણે આને બે સીટી થવા દેવાની છે એકદમ એકદમ કૂણી હતી ને એટલે આને જાતું બે સીટીએ તો સડી જાય આપણે તુંગળીનું શાક બનાવ્યું છે અને કાચી કેરી અને ભાખરી હાલો ખાવા જો અમારો વિડીયો ગમે लाइक शेयर सब्सक्राइब कर देज राधे राधे